મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 2 દિવસ કચ્છના પ્રવાસે છે. ખાવડામાં BSFના જવાનો સાથે મુખ્યમંત્રી સંવાદ કરશે. કુરન ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવમાં હાજરી આપશે. ભૂપેન્દ્ર પટેલ ભુજમાં સિંદૂર વનનું ભૂમિપૂજન કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 2 દિવસના કચ્છના પ્રવાસે છે. ખાવડામાં BSFના જવાનો સાથે મુખ્યમંત્રી સંવાદ કરવાના છે. સાથે જ કુરન ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજરી આપશે. તો ભૂપેન્દ્ર પટેલ ભુજમાં સિંદૂર વનનું પણ ભૂમિપૂજન કરવાના છે. તો 2 દિવસના તેમના કાર્યક્રમો રહેવાના છે. તેઓ 2 દિવસ જ્યારે કચ્છના પ્રવાસે છે, અનેકવિધ તેમના કાર્યક્રમો યોજાશે.